સુરેન્દ્રનગરના ચોટીલામાં પ્રાંત અધિકારીએ એક મોટા ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. રહેણાંક મકાનમાં ચાલતા આ ગેરકાયદેસર ધંધા પર રેડ કરીને અધિકારીઓએ 15.33 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ રેડમાં કુલ 261 ગેસ સિલિન્ડર, જેમાં 168 ભરેલા અને 93 ખાલી ગેસ સિલિન્ડર હતા. ઉપરાંત ઓક્સિજનની 17 બોટલો પણ જપ્ત કરવામાં આવી છે. આ કૌભાંડ ચોટીલાની વારાહી અને ગુજરાત ગેસ એજન્સી સાથે સંકળાયેલું હોવાનું સામે આવ્યું છે. આ પ્રક્રિયામાં ઇલેક્ટ્રિક મોટરનો ઉપયોગ કરીને ગેરકાયદેસર રીતે સિલિન્ડરોને રિફિલ કરવામાં આવતા હતા.
મારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે અમોએ ચોટીલા શહેરની અંદર શાસ્ત્રીનગર વિસ્તારની અંદર આવેલ તદ્દન ગેરકાયદેસર રીતે ચાલતી વારાહી ગેસ એજન્સી અને ગુજરાત ગેસ એજન્સી ખાતે આકસ્મિક રીતે તપાસણી કરતા આ બંને ગેસ એજન્સીઓ છે એ રહેણાંક મકાનોની અંદર કુલ પાંચ ઇલેક્ટ્રિકલ મોટરનો ઉપયોગ કરી અને એક ગેસની સિલિન્ડરમાંથી બીજા ગેસ સિલિન્ડરની અંદર રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ કરતા હતા. આ કામના આરોપી છે એ ગુજરાત ગેસ એજન્સીના પ્રોપરાઇટર સિરાજ ખાન દિલાવર ખાન પઠાણ અને વારાહી ગેસ એજન્સીના પ્રોપરાઇટર છે ભરતભાઈ મનુભાઈ રાજવી. આ કામના આરોપીઓએ કોઈપણ પ્રકારની મંજૂરી મેળવ્યા સિવાય તદ્દન ગેરકાયદેસર રીતે આ ગેસ એજન્સી ચલાવતા હતા. જુદા જુદા છ ગોડાઉનની અંદર આ પ્રવૃત્તિ કરવામાં આવતી હતી, જેમાં ગોડાઉનની અંદર ઇલેક્ટ્રિક પંખા અને બલ્બ પણ ચાલુ હાલતની અંદર હતા, જેથી આ પ્રવૃત્તિ છે એ ખૂબ જ જોખમી રીતે કરવામાં આવતી હતી. મુદ્દામાલ જપ્ત કરી અને છ ગોડાઉન છે, છ ગોડાઉન સીલ મારવામાં આવેલ છે.
ઝડપાયેલા મુદ્દામાલમાં એક પિકઅપ વાન રિફિલિંગ માટે વપરાતી પાંચ મોટરો, 72 લાઇટર, 125 નોઝલ પાઇપ, વજન કાંટા, રેગ્યુલેટર અને ગેસ સ્ટવનો પણ સમાવેશ થાય છે. લોકોના જીવ જોખમમાં મૂકીને ચાલતી આ પ્રવૃત્તિને અટકાવીને પ્રાંત અધિકારીએ એક મોટી દુર્ઘટના થતી અટકાવી છે. આ ઘટના ફરી એકવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર કડક કાર્યવાહીની જરૂરિયાત દર્શાવે છે. ધન્યવાદ, આભાર.